એક મહિના પહેલા જ બનાવેલો રોડ બેસી ગયો. જી હા, સોસિયો સર્કલ બમરોલી રોડ તરફ જતો રસ્તો બેસી ગયો છે. રસ્તો બેસી જતા વાહન ચાલકોની મુશ્કેલી વધી છે. રસ્તો બેસી જવાથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. તો સુરતમાં એક તરફ સતત વરસાદ વરસી રહ્યો છે, બીજી તરફ વરસાદની સાથે સાથે ભૂવા પડવાનું અને રોડ બેસી જવાના દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે. સોસિયો સર્કલ બમરોલી રોડ તરફ જતો જે રસ્તો છે બેસી ગયો છે. આ દ્રશ્યો તમે જુઓ.
સુરતમાં જે રીતના મેઘરાજા વરસી રહ્યા છે ત્યારે રોડ રસ્તાઓ બેસી જવાની સાથે ખાડા પડવાના દ્રશ્ય પણ સામે આવી રહ્યા છે. સીધા હાલ તમને હું દ્રશ્ય બતાવીશ કે આ સોસિયો સર્કલથી બમરોલી રોડ છે, એક મહિના પહેલા જ બનાવેલો રોડ જે છે આ રીતના બેસી ગયો છે, જેને લઈને આ વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. તમે સીધો જોઈ દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક મહિના પહેલા જે છે આ રોડની કામગીરી કરવામાં આવી હતી અને કઈ રીતના એની હાલત થઈ ગઈ છે. નબળી કક્ષાનું મટીરિયલ આપવામાં આવ્યું હતું કે શું, તેવા પણ પ્રશ્ન જે છે હાલ સામે આવી રહ્યા છે. કારણ જે રીતના ચોમાસાની શરૂઆત થઈ છે અને શહેરમાં રોડ પર ખાડા પડી જવાની સાથે જે રીતના ઠેર ઠેર રોડ બેસી જવાના પણ કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને શહેરીજનોને હાલાકી જે રીતના પડી રહી છે. હાલ અહીંના એક સ્થાનિક છે, આપણે એમની જોડે તે જાણીશું કઈ રીતના રોડની સ્થિતિ છે અને કઈ રીતના હેરાન થઈ રહ્યા છો.
રોડની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. આ રોડ ઉપર છે ને હમણાં મહિના પહેલાં જ કામ કરવામાં આવ્યું હતું, તો છતાં હમણાં ત્રણ દિવસથી અહીંયા જગ્યા જગ્યા પર છે ને ખાડા પડી જાય છે. ખાડા પડતાના કાલે જ આપણે આ બહુ મોટું ગાબડું પડી ગયું હતું, તો અમે સ્થાનિકોએ બધા મળીને ત્યાં ટેબલ મૂકી, ઝાડ મૂકીને કોઈ ઘટના નહીં બને એની તકેદારી રાખી હતી. તો છતાં આજે સવારે આટલું મોટું ગાબડું પડી ગયું છે, કોઈ ગંભીર ઘટના બની શકે એવું છે, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
તમે તો અહીં દુકાન ધારક છો, ક્યારે આ રોડ બનાવવામાં આવ્યો હતો અને કઈ પરિસ્થિતિ જોવા મળી રહી છે હાલ,
હજી આ એક મહિનો નથી થયો આ રોડ બનાવવા આવ્યો એને. અને
કઈ રીતના હાલાકી?
જ્યારે રોડ બનાવવાનો હતો ત્યારે મહિનો દિવસ તો રોજ આવીને રોજ લોકો જોઈ જતા હતા કે આજે બનાવો, કાલે બનાવો. ટ્રાફિક એટલું થાય છે કે એની વાત પૂછોમાં. ત્યારે પહેલા અને પછી રોડ બનાવવા આવ્યા તો એ સીધા સીધા આવી અને કાંઈ પણ પાણી બાણી નાખ્યા વગર સીધા એમને રોડ બનાવીને ચાલ્યા ગયા. થીંગડું જ માર્યું છે, એમાં કાંઈ કર્યું જ નથી. એટલે તો રોડ બેસી જાય છે.
બિલકુલથી કે જે રીતના મહાનગરપાલિકાને યોગ્ય રીતે કામગીરી કરવાની હોય છે તે કરી નથી, તેના કારણે વાહન ચાલકોને જે રીતના હાલાકી પડી રહી છે. સુરત મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરીના મોટા મોટા દાવા કરતી હોય છે કે શહેરમાં આ રીતના મેં કામગીરી કરી છે, કોઈ પણ રીતના શહેરીજનોને હાલાકી પડશે નહીં, પરંતુ જે રીતના ચોમાસું જે રીતના છેલ્લા બે ત્રણ દિવસથી વરસી રહ્યું છે અને તેને લઈને ઠેર ઠેર ખાડા પડવાની સાથે રોડ બેસી જવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક રોડ બેસી જવાનો કિસ્સો સામે આવ્યો છે, જેને લઈને વાહન ચાલકો સહિત રાહદારીઓ હાલ પરેશાન થઈ રહ્યા છે. પ્રશાંત મીડિયા, સુરત.
સુરત.